Rama Ekadashi 2025 તારીખ, સમય, પારણા. 2025માં રમા એકાદશી 17 ઓક્ટોબરે પડે છે. ekadashi તિથિ શરૂ 16 ઓક્ટોબર સવારે 10:35. ekadashi તિથિ અંત 17 ઓક્ટોબર સવારે 11:12. પારણા સમય, દ્વાદશી પદાર્થ લેવો 18 ઓક્ટોબર સવારે 6:24થી સવારે 8:41, સ્થાનાનુસાર થોડો ફેર પડી શકે. રમા એકાદશી પરિચય અને મહિમા. રમા એકાદશી ક્યારેક રામબા એકાદશી તરીકે પણ ઓળખાય છે, એ કાર્તિક મહિનાની કૃષ્ણ પક્ષની ekadashi છે. મહિમા, ફળ. 1. રમા એકાદશીનું વ્રત કરવાથી મોટા પાપ વસ્તી થઈ જાય છે અને ઇન્દ્રિય, મન, આત્માનો શુદ્ધિકરણ થાય છે. 2. વ્રતધારકને ધન સંપત્તિ, શાંતિ, સુખ સમૃદ્ધિ, પરિવાર સુખ મળવાનું માનવામાં આવે છે. 3. શ્રદ્ધાપૂર્વક શ્રોતાને કથા સાંભળવી કે વાંચવી, દાનપણા કરવું, Vishnu વિધાન કરવું, આ બધા ક્રિયાઓ વ્રતના ફળને વધારતા ગણાય છે. 4. જેને લાગણાપૂર્વક આ વ્રત અનુસરશે તે મોક્ષ, ભજન માર્ગે આગળ વધે છે એવી માન્યતા છે. રમા એકાદશીની વ્રતકથા વૃંદાબાર. નીચે એક સંક્ષિપ્ત રૂપે રમા એકાદશીનું પૌરાણિક કથા. એક વખતે મધ્યે એક મહાન રાજા મુચુકુંદ રાજા હતા, જે ભગવાન Vishnu ના ભક્ત વિશાળ શ્રદ્ધાવાન હતા. તેઓની એક દીકરી હતી, નામ ચંદ્રભાગા. ચંદ્રભાગાને પ્રિન્સ શોભન સાથે વિવાહ થયો. એક દિવસ તેઓ શોભન પોતાના સૌસુરભૂમિ, પિતામહનું ઘર ગયા અને ત્યાં દશમી દિવસે સુનીતિ કરવામાં આવી કે આવતીકાલે ekadashi છે એટલે ઉપવાસ રહેશે. શોભન કહે, મને માહિતી નથી કે મેં શું કરવું? ત્યારે ચંદ્રભાગાએ કહ્યું, અમારા ઘરે જે નિયમ છે એ છે ekadashi દિવસે ઉપવાસ કરવું. હું નિષ્ઠા સાથે ઉપવાસ કરું, તમે પણ મારી સાથે આવો. તેઓ શ્રદ્ધાપૂર્વક ઉપવાસ રાખ્યા, પણ રાત્રે ભૂખ્યમાન થતાં શોભન મૃત્યુ પામી ગયો. પિતાએ શોભના અંતકાર્યું પહેલાં સંપૂર્ણ શાસ્ત્રોચ્ચાર કર્યું. ચંદ્રભાગા રાજકન્યા ઘણા વર્ષો સુધી ekadashi વ્રત કરતું રહી અને પોતાની શ્રદ્ધા દ્વારા ભગવાન Vishnu ની કૃપાને પ્રાપ્ત કરી. તેમ છતાં તે પોતાના પતિને પાછો લાવી શકી. આ રીતે વ્રતની શક્તિ, શ્રદ્ધા અને ધ્યાન દ્વારા માન્યતા છે કે વ્રતધારક વર્ષોથી થતા પાપોથી મુક્તિ પામે છે અને આત્મા શાંતિ મેળવે છે. Vishnu એ વધુ કહ્યું કે કોઈ પણ ekadashi, તાર્કિક પક્ષ અથવા કૃષ્ણ પક્ષનું વ્રત રાખવાથી સમાન લાભ છે, પરંતુ રમા એકાદશી વિશેષ ગણાય છે. રમા એકાદશી પૂજા વિધિ કરવાની રીત. નીચે પૂજા વિધિ, સૂત્રો અને દિશા સૂચન છે. તૈયારી દશમી દિવસે અગાઉ. 1. દશમી દિવસ પહેલા એન આપોઆ પાણી, જળ તથા ખાદ્ય વસ્તુઓ થોડું સાત્વિક, સ્થિર, સરળ રાખવી.
2. ઘરને શુદ્ધ રાખવી, પાંખું, મંડપ સાફ કરવું. 3. યોગ્ય સમયે ઉપવાસ બતાવવા માટે સંકલ્પ, નિયમ લેવું. એકાદશી દિવસની વિધિ. 1. વહેલી બપોરે ઉઠવું, શુદ્ધ થવું, સ્નાન, પવિત્ર કપડાં પહેરવું. 2. Vishnu મંદિર કે ઘરના પૂજા ઘરમાં ભગવાન Vishnu અને લક્ષ્મીની મૂર્તિ કે ચિત્ર સ્થાપવું. 3. પ્રસાદ, તુલસી પાન, ફૂલ, ફળ, નાળિયેર, કોકોનટ, મધ, ગેંજે, જાગરી વગેરે. 4. Vishnu, Vishnu સૂત્ર, ઓમ નમો અવ અવ વગેરે મંત્રોચ્ચાર, Vishnu સહસ્રનામ, ભાગવદ્ગીતા કે સ્તુતિઓનો પાઠ. 5. થોર શરૂ, આરતી, દીપાર્પણ કરવી. 6. જાગરણ, રાત્રે ભગવાન Vishnu ના નામ જપ, ભજન કીર્તન, સ્તોત્ર પાઠ. ઉપવાસ નિયમ. પૂર્ણ ઉપવાસ, નિર્જલ કે માત્ર પાણી પણ નહીં લેવું, શક્ત છું તો. ફળાહાર, ફળ, સુકાની, અન્ય અલ્પ આહાર. જો સ્વાસ્થ્ય અસંગત હોય તો પાણી તથા ફળ. આહાર, અનાજ, ચોખા, ઘઉં, દાળ, ઇતિબીજ નખવું. પારણા વિધિ, દ્વાદશી, સવાર. 1. સવારમાં વહેલા ઉઠીને પુનઃસ્નાન અને શુદ્ધ થવું. 2. ભોજન, અનાજ વિના, ભોજન પહેલા ભગવાન Vishnu ને પણ, ગાય, બ્રાહ્મણ, જરૂરતમંદને ઓફરંગ, ભોજન, ફળ આપવી. 3. પરણા, સમય ધ્યાનમાં લઈને સવારે 6:24થી સવારે 8:41, સ્થળાનુસાર સવારે ભોજન લેવું. 4. આની સાથે આપના ધન પૈસા, દાન, ભોજન જરૂરમંદોને આપવું. રમા એકાદશી શુભ કાર્ય અમે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. મન, વાણી, કર્મ ત્રણેય શુદ્ધ રાખો. દેશેણે થવાની બાબતો, ટૂંકવાટ, ઝઘડો, અસત્ય વાણી ટાળો. પૂજા સ્થળ શાંતિપૂર્ણ, પવિત્ર રાખો. વ્રત કરતાં પહેલાં અને પછી માતા પિતા, ગુરુ, શ્રદ્ધાવાન વ્યક્તિનો આશીર્વાદ લેવો. ભોજન પહેલાં અથવા સમયે ગાય, ગુલામ, જરૂરમંદને દાન કરવું ખૂબ શુભ. ભજન કીર્તન, મંત્રોચ્ચાર, સ્તવો, ભક્તિગીતો દ્વારા મન જોડાવું.